અમદાવાદની વાત કરીએ, જ્યાં ઉપરવાસમાં ભારે વરસાદથી પાણી ભરાઈ ચૂક્યા છે. ઝણંદ ગામમાં પાણી ભરાતા સ્થાનિકોને ભારે નુકસાન પહોંચ્યું. ગામના ખેડૂતોને 3થી 4 હજાર વીઘાના પાકને નુકસાન પહોંચ્યું. પાણી ભરાતા ડાંગર અને શાકભાજીના પાકને નુકસાન પહોંચ્યું છે. ડાંગર, ટામેટા, રીંગણને ભારે નુકસાન થયું અને ખેડૂતોએ સહાયની પણ માંગ કરી છે.
ઉપરવાસમાં પડેલા ભારે વરસાદ અને ત્યારબાદ સાબરમતી નદીમાંથી 1.5 લાખ ક્યુસેકથી પણ વધારેનું પાણી છોડવામાં આવ્યું. તેના કારણે ધોળકા અને આસપાસના જે ગામો છે તેમાં પાણી ભરાયા હતા અને પાણી હાલ ઓસરવાના શરૂ થયા છે, પરંતુ હજુ પણ પરિસ્થિતિ જે છે તે ગંભીર જોવા મળી રહી છે. અમે હાલમાં ઉપસ્થિત ઝણંદ ગામે, જ્યાં પરિવાર 2 દિવસથી કંઈ તમને ભોજન નથી મળ્યું, કારણ કે તેમના ઘરોમાં પણ પાણી ઘૂસી ચૂક્યા છે. આપણી સાથે રહીશો છે, તેમની સાથે વાત કરશું. કાકા, શું નામ છે?
શત્રુભાઈ.
શત્રુભાઈ, કેટલા લોકો તમારા ઘરે?
14 જણ. 2 દિવસથી કોઈ ખાવા બાવાનું કંઈ મળ્યું નથી અને પાણી અંદર ઘૂસી જ જશે ઘરમાં, એટલે તકલીફ તો પૂરામાં પૂરી તકલીફ છે અમારે. અને મજૂરી કરીએ છીએ, કોઈ ખેતી બેતી છે નથી અમારે, એની ઉપર ગુજરાન ચલાવીએ છીએ.
શું શું નુકસાન થયું ઘરમાં?
ઘરમાં નુકસાન તો શું, થોડું ઘણું ઘઉં હતા એ પલટી ગયા, ગુરડા પલટી ગયા, 2, 4, 5 વાહણ હતા એ જતા રહ્યા તણાઈ. એવું નુકસાન થયું છે સાહેબ અમારે.
કેટલા વર્ષથી અહીંયા રહો છો? પહેલી વાર પાણી ભરાયું કે?
અરે આ તો 73થી ચાલુ જ છે પાણીનું તો સાહેબ. 73ની સાલને મને સમજણ હતી તાલનું આ પાણી ચાલુ છે. અત્યાર સુધી દર સાલ રેલ તો એકાદી આવે જ છે, નાની મોટી નાની મોટી, વાણ વધારે આવી, એટલે નુકસાન તો અમારે ઘણું છે. ઢોર ઢાંકરને ખાવાનું કંઈ નથી, બધી તકલીફ જ છે અમારે સાહેબ.
કેટલા લોકો છે અને કઈ કઈ ઉંમરના લોકો છે તમારા ઘરે?
હવે ઉંમરમાં તો સાહેબ નાના નાના બાળકો છે, 7 બાળકો છે, 6 અમે મોટા છીએ, બીજા નાના છે. આ ઊભા એ બધો મારો જ પરિવાર છે.
શું કરશો હવે? જમવા નથી મળ્યું, કઈ રીતે ગુજરાત?
હવે ના મળ્યું હોય તો કોઈ સરકાર સહાય કરે તો વળી મેર સારો આવે, નકર કંઈ અમારે તો સરપંચ સાહેબ છે, ડેપ્યુટી સરપંચ સાહેબ છે, અમારી થોડી ઘણી સેવા કરે છે એ લોકો. હવે આખા ગામનું તો એ ના પૂરું કરી શકે ને સાહેબ.
અન્ય લોકો તેમની સાથે પણ વાત કરું. શું નામ તમારું?
કિરીટભાઈ.
તમારા ઘરમાં પણ પાણી ઘૂસ્યા હતા, શું તકલીફ, શું શું તમને નુકસાન છે?
નુકસાનમાં તો સાહેબ અમારા ઘઉંમાં, ઘરમાં છે તો અનાજ બગડી ગયું છે બધું. અમારું કઈ બારનું કંઈ રહ્યું જ નથી. અમારા પાણી બધા અંદર ઘરમાં પેહી ગયા છે. અમે શું સુવિધા માંગીએ છીએ સરકાર પાસે કે અમને જે બને એ અમને થોડીક સુરક્ષા કરો કે અહીંથી અમને કે સારી જગ્યાએ રાખો, કે અમે આ તો બરાબર છે, અમને સુવિધા ના કરશે તો અમે તો એવું કહીએ છીએ કે અમને થોડીક તકલીફમાં થોડા દૂર કરો તો સારું છે. બીજું અમે કંઈ કહેતા નથી.
કેટલો લોકોનો પરિવાર તમારો?
મારો તો અમે 8 માણાનો છે.
મારા 8 માણસનું તો અમે રાતે અહીંથી છોડીને અમે ગામમાં જતા રહ્યા હતા. અમે તો અમારો તો જીવ અમે બચાવીએ જ છે, પણ મતલબમાં એમ કે મારો ઢોર ઢાખરનો અમારો હે ને બહુ નુકસાન થયું છે. હું ખોટું કેવું, ઘઉં બહુ બધું બગડી ગયું છે, અમારું ખાવાનું અનાજ નથી રહ્યું.
2 દિવસ કેવા વીત્યા?
2 દિવસ આ રીતના તે ખાધું ના ખાધું એ રીતના અમે વિતાવીને ચલાવ્યું છે. અમે ખાધું 2 દિવસમાં બનાવવાનો કે જગ્યા નથી અમારે, પણ જે મળ્યું એ થોડું ઘણું ખાઈને જીવી અમારો ગુજારો ચલાવીએ છીએ અમે. બીજું બસ બીજું કંઈ જ નહીં અમને જોઈતું. આ સુરક્ષા અમે 2 દિવસની અમે આ કરી, પછી આગળ અમને કંઈ ખબર નહીં હવે આગળ શું થશે. પાછું પાણી આવશે તો અમે હોત પાછા શું થશે ને શું નહીં. સરકારને અમે એટલું.
ગાય ભેંસ કરી?
હા હા, મારે 2 ભેંસો છે, 2 ભેંસો છે અમારે.
ગાય ભેંસ શું વિનંતી સરકારને?
સરકારે હજુ તો કંઈ કર્યું નહીં, પણ આ થોડી ઘણી આ ગામના લોકો છે બધા, એમને અમને થોડીક સહાયતા અમને આલી છે, તો અમે એટલું કરતા હેડીએ. ગામના લોકોએ અમને બહુ સહારો આપ્યો છે.
શું નામ મિત્ર તમારું?
મારું નામ ભરતભાઈ છે.
ભરતભાઈ, શું નુકસાન છે ઘરમાં?
ઘરમાં આ પાણી ઘૂસી ગયા, અનાજ પલળી ગયું, એવું બધું નુકસાની છે અમારે સાહેબ.
રાખ્યો ગાય ભેંસ કે નહીં?
છે, અમારે બે ભેંસો છે, એના માટે ખાવાનું પરાર બધું પલળી ગયું છે.
2 દિવસ કેવા રહ્યા તમારા? શું શું આપી હતી?
હા, કિરીટભાઈએ કીધું એવું. હા, ખાવાની તકલીફ છે અને એ બધી તકલીફ.
તો ઘરમાં બધું જ નુકસાન જે છે તે તમને થયું છે અને ખાસ કરીને માંગ છે કે સરકાર દ્વારા મદદ જે છે તે તમને કરવામાં આવે, કારણ કે એક વ્યક્તિનો 15 લોકોનો પરિવાર છે, એકનો 8નો છે, એકનો 7નો છે, એટલે મોટી સંખ્યામાં અહીં લોકો જે છે તે તકલીફ અનુભવી રહ્યા છે અને સરકાર જે છે તે મદદ કરે તેવી માંગ છે. કેમેરામેન ઓમ સાથે આશુતોષ ઉપાધ્યાય, newscapital, અમદાવાદ.